બે દિવસથી અમારા ઉમેદવારોને ધાક ધમકી અને લોકશાહીની હત્યા કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે એટલા માટે આજે ધરણા ઉપર ઉતરવું પડ્યું છે અને હું ચોક્કસપણે કહીશ કે જેટલા ફોર્મ ખેંચાડ્યા એમની ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો છે ઊંડા તત્વોએ અને એમને જે પૈસાની ઓફરો કરવામાં આવી એમને પૈસા આપવામાં આવ્યા લાલચો આપવામાં આવી આ દેશમાં અને આ જુનાગઢ ની જનતા ને વિનંતી કરું છું કે આ લોકોને મતકાલનો અધિકાર પણ છીનવી લેવો છે લોકો પાસેથી જે નૈતિકતાના ધોરણે ઇલેક્શન થવું જોઈએ એ થવા નથી દેવું ત્યારે ચોક્કસપણે મારું માનવું છે કે સંવિધાન ખતરામાં છે લોકશાહી ખતરામાં છે અમારા સન્માનનીય રાહુલ ગાંધીજી જ્યારે સંવિધાન બચાવવા માટે પૂરા દેશમાં નીકળ્યા છે ત્યારે જુનાગઢમાં

રસ્તા ઉપર આવવું પડશે એટલા માટે આજે ધરણા ઉપર ઉતરી ગયો છું હું ચોક્કસપણે કહું છું કે અમારા તમામ ઉમેદવારોને પોલીસ તંત્ર પ્રોટેક્શન પૂરું પાડે અને એક પણ ઉમેદવારને કાંઈ પણ થયું તો એની તમામ જવાબદારી એ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની છે